તો હવે વાત કરીએ Mahisagar જિલ્લાની. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નેતાનો ભવ્ય વિજય નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. લુણાવાડા આમ આદમી પાર્ટી ઓફિસ ખાતે ગોપાલ ઇટાલિયાની ઉજવણી નિમિત્તે ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને ઉજવણી કરાઈ હતી. સાથે જ Mahisagar જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં ખુશીનો માહોલ છવાયો છે.
સૌપ્રથમ તો આજે વિસાવદરની અંદર વિસાવદરની હોશિયાર જનતાએ જે જનાદેશ આપ્યો છે અને ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં મોકલવા માટે જે આશીર્વાદ આપ્યા છે એની ખુશી આજે અમે Mahisagar જિલ્લા આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એ ભેગા થઈને વ્યક્ત કરી છે. સાથે સાથે વિસાવદરની ચૂંટણીએ આ એક સંદેશ આપ્યો છે કે જે લોકો એવું કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નહીં ચાલે, એ સંજોગોની વચ્ચે જે ગુજરાતની અંદર વિધાનસભામાં ત્રીજો પક્ષ પણ ચાલે છે અને સાથે સાથે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી પેટા ચૂંટણીમાં જે હારી નથી એવો જે રેકોર્ડ હતો એ રેકોર્ડ પણ આજે બ્રેક થયો છે. અને વિસાવદરની અંદર જે રીતે પેટા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય થયો છે એની ખુશી અમે બધાએ સાથે મળી અને મહીસાગરમાં પણ ઉજવી છે. અને આવનારા સમયમાં આવનારી વિધાનસભા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં એક અમે મજબૂત મેસેજ આપવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ ચાલશે, ચાલશે અને ચાલશે. અને આપણે બધાએ સાથે મળી અને વિસાવદરમાંથી કંઈક શીખી અને ગુજરાતની અંદર અને આપણા ગ્રામ પંચાયતથી માંડીને સંસદ સુધીના પ્રયત્નો કરવાના છે કે જે સુધારો આવી શકે અને આ સિસ્ટમ સુધરી શકે. સૌનો આભાર.